નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને ખાતર અને પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જે ભારત સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને વર્ષના ત્રણ હપ્તાના દરે છ હજારની સહાય આપે છે. તાજેતરમાં ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે ખેડૂતોને આપવામાં આવ્યો હતો અને હવે ખેડૂતોને વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તેઓ વીસમો હપ્તો બે હજારનો ક્યારે મળશે તે આ વીડિયો દ્વારા જાણીશું. તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો. તો વિડીયોની શરૂઆત કરીએ. મુખ્ય ફાયદા: આર્થિક સહાય. ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજાર મળે છે, જે ત્રણ હપ્તા રૂપિયા બે હજારના સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. સહજ પ્રક્રિયા: બે હજારની નાણાકીય સહાય સીધી ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. સમયસર સહાય: પાક વાવણી, ખાતર અને બિયારણ માટે જરૂરી ખર્ચને સમયસર પૂરો પાડવા માટે આ સહાય ખેડૂતોને મોટી રાહત મળે છે. વીસમો હપ્તો ક્યારે આવશે? અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં ઓગણીસ હપ્તા જમા થયેલ છે. ઓગણીસમો હપ્તો માનનીય વડાપ્રધાન દ્વારા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે ખેડૂતોના ખાતામાં જમા થયો હતો. હવે વીસમો હપ્તો ખેડૂતોને આપવામાં આવશે, જે સંભવિત તારીખ જૂન બે હજાર પચીસમાં આપવામાં આવશે તેવી શક્યતા છે. ઓગણીસ હપ્તા પછી વીસમો હપ્તો એટલે કે ચાર મહિનાના અંતરાલ પર આવે છે. ઈ કેવાયસી જરૂરિયાત: ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરે, જેથી હપ્તા સમયસર પ્રાપ્ત થઈ શકે. ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે પીએમ કિસાન પોર્ટલ પર જઈને ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો અને જરૂરી વિગતો ભરો. લાભાર્થીની સ્થિતિ: તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં તે ચકાસવા માટે પીએમ કિસાન પોર્ટલ પર બેનિફિશિયલ સ્ટેટસ વિકલ્પ પસંદ કરો અને સ્ટેટસ ચેક કરો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.